નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં ભારે વરસાદને કારણે પાણી ભરાતા પાણીમાં સરકારી બસ બંધ પડી હતી. પોલીસે સરકારી બસને ધક્કો મારી બહાર કાઢી હતી. સુરતમાં ગઈકાલે મોડી રાત્રે ભારે વરસાદના લીધે સિંગણપોર ચાર રસ્તા પર ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી ભરાયા હતા. પાણી ભરાતા ફસાયેલ વાહન ચાલકો તેમજ રાહદારીઓને પોલીસ દ્વારા મદદ કરવામાં આવી હતી. પાણીમાં સરકારી બસ બંધ પડી હતી. સરકારી બસ બંધ પડી જતા પોલીસે ધક્કો મારી બહાર પાડી હતી. મુસાફરોને પોલીસે સલામત નીચે ઉતાર્યા હતા. સતત વરસી રહેલા વરસાદના કારણે ખાડીઓના સ્તર વધ્યા છે. લીંબાયત મીઠી ખાડીના દ્રશ્યો સામે આવ્યા છે. ખાડીઓના સ્તર વધતા પાલિકાએ મીટિંગ શરૂ કરી છે. ખાડીઓના જળસ્તરમાં વધારો થતા આસપાસના રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવામાન વિભાગે સુરતમાં ભારે વરસાદની આગાહી કરી છે. Report Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.